ગોધરા એમજીવીસીએલ દ્વારા શહેરમાં આશરે 5500 જેટલા સ્માર્ટ વીજ મીટર લગાડવામાં આવ્યા છે, ત્યારે સ્માર્ટ વીજ મીટરના વિરોધમાં એમજીવીસીએલ કચેરી ખાતે આવેદનપત્ર આપી સ્માર્ટ વીજ મીટર પાછા કાઢી લેવાની લોક માંગ ઉઠવા પામી છે. ગોધરા એમજીવીસીએલ દ્વારા શહેરમાં આશરે 5500 જેટલા સ્માર્ટ વીજ મીટરો લગાડવામાં આવ્યા, ત્યારે શહેરના વીજ મીટર ધારકો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે કે જે ઘરોમાં સ્માર્ટ વીજ મીટરો નાખવામાં આવ્યા છે તે વીજ મીટરો ફાસ્ટ ફરે છે અને રિચાર્જ પણ જલ્દી પૂરું થાય છે. એક દિવસમાં 150 રૂપિયા જેટલું બિલ આવે છે, ત્યારે રોજ કમાઈને પોતાનું ગુજરાન ચલાવતા લોકોને સ્માર્ટ વીજ મીટરના આ રીતે રિચાર્જ કરવામાં આવે અને જલ્દી પૂરું થઈ જતાં કાળઝાળ ગરમીમાં અચાનક વીજળી બંધ થઈ જતી હોવાથી આજે ગોધરાની વર્તુળ કચેરીમાં આવેદનપત્ર આપી સ્માર્ટ વીજ મીટરો પાછા કાઢી લઈ જૂના વીજ મીટરો પરત આપવાની માંગ સાથે રોષે ભરાયેલા વીજ ધારકોએ એમજીવીસીએલ હાય હાયના નારાઓ લગાવી વિરોધ કરવામાં આવ્યો હતો.
મધ્ય ગુજરાતની અંદર 27,000થી વધારે સ્માર્ટ મીટર ઇન્સ્ટોલ કરવામાં આવ્યા. એમાં 7,000 મીટરો ગોધરાની અંદર ઇન્સ્ટોલ કરવામાં આવ્યા છે. એમાં 7,000માંથી 3,000 મીટરો એવી જગ્યાએ જ કરવામાં આવ્યા છે કે જે બિલકુલ સ્લમ એરિયા છે, જે રોજ કમાઈને રોજ ખાય છે. તો આજે અમે આવેદનપત્ર આપીને સરકારશ્રીને બી નમ્ર વિનંતી કરી છે અને એમજીવીસીએલના સાહેબને પણ કરી છે કે આ જે સ્લમ એરિયામાં જે મીટરો લગાયા છે, સ્માર્ટ મીટરો, એ દિન 10ની અંદર દૂર કરવામાં આવે, જેથી કરીને એ લોકો શાંતિથી જીવી શકે, કારણ કે રોજ કમાઈ અને રોજ એ લોકો એફોર્ડ કરી શકે એવી પરિસ્થિતિ નથી.
આજ રોજ ગોધરા ઈસ્ટ પેટા વિભાગના ગ્રાહકો દ્વારા સ્માર્ટ મીટર અનુસંધાને જે આવેદનપત્ર આપવામાં આવેલ છે એ ઓફિસ દ્વારા સ્વીકારવામાં આવેલ છે. એ આવેદનપત્ર વડી કચેરીને મોકલવામાં બી આવશે અને એમની લાગણી જે છે એ લાગણીના અનુસંધાને વડી કચેરીની આગળની સૂચના મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ લોકોના આક્ષેપ એવા છે કે સ્માર્ટ મીટર લગાવ્યા પછી રીડિંગમાં વધારો થયો છે, એવું કંઈ ખરું?
એ એમના આક્ષેપ ખોટા છે, એવું નથી. મીટર જૂના મીટર હતા એ પ્રમાણેના જ આ મીટરો છે. આમાં ફક્ત કોમ્યુનિકેશનને એના માટે જ આપણે ચીપ એડ કરેલી છે, બાકી કન્ઝમ્પશનમાં ને એનામાં કોઈ ફેર પડતો અત્યારે એવી કોઈ સૂચના નથી આવેલી. એટલે એ વડી કચેરીની સૂચના આવશે તો એ વસ્તુ કરવામાં આવશે, અત્યારે કોઈ સૂચના નથી.